નમસ્કાર. આજે આપણે એટલે વૃદ્ધાવસ્થાની કેટલીક વાસ્તવિકતાઓ અને એના માટે આપણે કેવી રીતે તૈયાર રહી શકીએ એના પર થોડી ગહેન વાત કરીશું.
હા, અને આ ચર્ચા માટે આપણો મુખ્ય આધાર છે એક ચીની લેખક zhou daxin, એમની નવલકથા the sky gets dark slowly.
જેનું ગુજરાતી થાય આકાશમાં અંધારું ઘેરાતું જાય છે ધીરે ધીરે.
અને ખબર છે, આજકાલ આ પુસ્તકની ઘણી ચર્ચા ચાલી રહી છે, ખાસ કરીને સોશિયલ મીડિયા પર.
હા, એનું કારણ કદાચ એ છે કે વૃદ્ધ વસ્તી વધી રહી છે દુનિયાભરમાં.
બિલકુલ. અને આ નવલકથા છે ને, એ વૃદ્ધાવસ્થાના પડકારો પર અને કેવી માનસિકતા જોઈએ એના પર બહુ સીધો પ્રકાશ પાડે છે, ક્યારેક કઠોર પણ લાગે.
લેખકનું એક વાક્ય છે મમ મને ખરેખર સ્પર્શી ગયું. એમણે લખ્યું છે, ઘણા વૃદ્ધો માને છે કે તેઓ વૃદ્ધાવસ્થા વિશે બધું જાણે છે, પણ પણ વાસ્તવમાં તેઓ આવનારી પરિસ્થિતિ વિશે બાળક જેવા જ અજાણ હોય છે, માનસિક રીતે તૈયાર નથી હોતા.
હા.
આ તો ઊંડાણપૂર્વક વિચારવા જેવું છે, નહીં?
બિલકુલ. પણ જુઓ, લેખકનો આશય કોઈને ડરાવવાનો નથી હોતો.
ના ના, એ તો બરાબર છે.
એમનો હેતુ તો એ છે કે સાઠ પછી જીવનમાં શું શું બની શકે એની એક સંભાવિત એટલે વાસ્તવિક તસવીર આપવી.
જેથી આપણે શારીરિક અને માનસિક રીતે જે પરિવર્તનો આવે એના માટે સજ્જ રહી શકીએ.
હા, તો ચાલો ને એમના જે મુખ્ય મુદ્દાઓ છે એના પર થોડી નજર કરીએ.
ચોક્કસ. ચાલો આ મુદ્દાઓને થોડા ઊંડાણપૂર્વક સમજીએ. પહેલી વાસ્તવિકતા જે લેખક બતાવે છે એ છે આપણું સામાજિક વર્તુળ એ સંકોચાય છે.
બરાબર. જેમ જેમ ઉંમર વધે એટલે આસપાસના લોકો ઓછા થતા જાય. આપણા વડીલો, દાદા દાદી, માતા પિતા એ વિદાય લે.
મિત્રો પણ કાં તો અશક્ત બને, કાં તો દૂર જતા રહે.
અને એમાં ઉમેરો કે નવી પેઢી એટલે આપણા સંતાનો કે બીજા યુવાનો, એ લોકો પોતાની જિંદગીમાં એટલા વ્યસ્ત હોય ને.
હા, એમની પાસે સમય ઓછો હોય.
અને ઘણીવાર તો જીવનસાથી પણ, એમની પણ વિદાય થઈ હોય.
એટલે એક પ્રકારનો ખાલીપો આવી શકે છે.
હા, એ ખાલીપો. એટલે લેખક કહે છે કે એકલા જીવવાની અને એકલતાનો આનંદ માણવાની તૈયારી રાખવી પડશે. આ એક સ્વીકાર ભાવ કેળવવાની વાત છે.
પણ શું આ એકલતાને ફક્ત નકારાત્મક રીતે જ જોવાની? લેખક એમાંથી કંઈક હકારાત્મક જોવાની વાત કરે છે.
હમ અહીં રસપ્રદ વાત એ છે કે લેખક ખાલી સ્વીકારની વાત નથી કરતા. એ કહે છે કે એકલતાને સમજવી અને એને માણવાની તૈયારી કરવી.
એટલે નિષ્ક્રિય સ્વીકાર નહીં?
ના, પણ એક આંતરિક શક્તિ કેળવવી, પોતાની સાથે સમય પસાર કરવાની ક્ષમતા વિકસાવવી. પેલો એકલતા અને એકાંત વચ્ચેનો ભેદ છે ને, એ સમજવો પડે.
બરાબર, સમજાયું. હવે બીજો મુદ્દો લઈએ, સમાજનો જે દૃષ્ટિકોણ છે એ બદલાય છે.
લેખક ઇશારો કરે છે કે વૃદ્ધાવસ્થામાં આપણી જૂની ઓળખ, આપણી સિદ્ધિઓ, એ બધું જાણે ભૂસાઈ જાય.
હા, અને વ્યક્તિ ફક્ત એક વૃદ્ધ પુરુષ કે વૃદ્ધ મહિલા બનીને રહી જાય. લોકોનું ધ્યાન આપણા પરથી હટી જાય.
આ સ્વીકારવું થોડું કડવું લાગે, નહીં?
ચોક્કસ. લેખકના મતે ત્યારે કદાચ ખૂણામાં ઊભા રહી જીવવાનું સ્વીકારવું પડે. આવી સ્થિતિમાં પછી ધીરજ રાખવી બહુ જરૂરી બને.
અને મનમાં કોઈ ફરિયાદ કે ઈર્ષા ન આવવા દેવી.
બરાબર. એ એક પ્રકારની ભાવનાત્મક પરિપક્વતાની કસોટી જેવું છે.
પોતાની આટલા વર્ષોની ઓળખ આમ ઝાંખી પડતી જોવી એ કદાચ અઘરું હશે. આગળ લેખક શારીરિક પડકારોની વાત કરે છે, બીમારીઓ, તકલીફો.
હા, એ તો આવવાની જ. એમણે સરસ ઉપમા આપી છે કે આ તકલીફો તો અગાઉથી ખબર આપ્યા વિના આવી ચડતા મહેમાનો જેવા છે.
વણનોતર્યા મહેમાન.
હા, અને જેમ અણગમતા મહેમાનને પણ સ્વીકારવા પડે, તેમ આ શારીરિક તકલીફોને પણ મિત્ર ગણી લેવા પડે. લેખક એવું સૂચવે છે.
એમની સાથે લડવાને બદલે એમની સાથે જીવતા શીખવું.
બિલકુલ. અલબત્ત, જો આપણો અભિગમ સકારાત્મક હોય અને શરીરને શક્ય હોય એટલું કાર્યરત રાખીએ, તો આ પડકારોનો સામનો થોડો થોડો સહેજ બની શકે.
પણ શું ખરેખર સકારાત્મક રહેવાથી શારીરિક પીડા ઓછી થાય? જ્યારે શરીર જ સાથ ન આપતું હોય ત્યારે મનને મક્કમ રાખવું કેટલું વાસ્તવિક ગણાય?
જુઓ, આ સારો પ્રશ્ન છે. લેખક કોઈ જાદુઈ ઉકેલ નથી આપતા. સકારાત્મકતાથી કંઈ પીડા મટી નથી જતી.
હા, એ તો છે.
પણ પીડા સહન કરવાની શક્તિ જરૂર વધે છે અને એ પરિસ્થિતિમાં પણ જીવનની નાની નાની ખુશીઓ માણવાની માનસિક ક્ષમતા વધે છે. એ વાસ્તવિકતાનો સ્વીકાર કરીને એની સાથે જીવનની કળા કેળવવામાં મદદ મળે છે એમ કહી શકાય.
અને છેલ્લે એક ખૂબ જ કપરી સંભાવનાની વાત છે, પથારીવશ થવાની સ્થિતિ. લેખક આને બાળપણ જેવી પરાવલંબી અવસ્થા સાથે સરખાવે છે.
હા, પણ મોટો તફાવત છે. બાળપણમાં મા હોય, એની નિસ્વાર્થ સંભાળ હોય.
અહીં વૃદ્ધાવસ્થામાં કદાચ સંતાનો બહુ વ્યસ્ત હોય અને સંભાળના આધાર કદાચ નર્સિંગ સ્ટાફ પર રહે.
લેખક ધ્યાન દોરે છે કે આ સ્ટાફમાં ફરજની ભાવના સિવાય કોઈ અંગત લાગણી ન હોય એવું બની શકે.
શક્ય છે કે એમના ચહેરા પર બનાવટી સ્મિત હોય અને અંદરથી કંટાળો હોય.
હા, એટલે આવા સમયે સહનશીલતા રાખવી અને એમના જે પણ પ્રયત્નો છે એના માટે આભારની ભાવના રાખવી એ જ ઉપાય રહે છે.
તો આ બધી વાતો સાંભળીને એવું લાગે કે લેખક નિરાશાવાદ ફેલાવા માંગે છે. શું સાર શું છે આ બધાનો?
ના, જરાય નહીં. એવું નથી. આ બધું કહીને લેખકનો હેતુ ભવિષ્યની જે સંભવિત કઠિન વાસ્તવિકતાઓ છે એના માટે આપણને માનસિક રીતે તૈયાર કરવાનો છે.
હા, જેમ એમણે કહ્યું કે આગળનો માર્ગ જોવાનું મુશ્કેલ બનતું જાય છે. એટલા માટે જ આવનારી કઠિન વાસ્તવિકતા માટે અગાઉથી સજ્જ થવું જોઈએ.
બરાબર. અને આ તૈયારી એટલે શું? એટલે મન પરનો બોજ હળવો કરવો, જે મળ્યું છે એનો આનંદ માણવો, જે વીતી ગયું એનો અફસોસ છોડી દેવો.
એટલે કે જીવનનો અંતિમ તબક્કો પણ, એને પણ પ્રસન્નતાથી જીવવાનો પ્રયાસ કરવો.
હા, અને બીજા ઉપર બોજારૂપ બન્યા વગર પ્રેમ અને સમજણથી વર્તવું, પોતાની વાણી પર સંયમ રાખવો, બીજાઓને મર્યાદાઓને સમજવી, એમને માન આપવું.
લેખકના શબ્દોમાં સંવાદિતા અને સમભાવ વૃદ્ધાવસ્થાનો પવિત્ર મંત્ર છે.
બરાબર કહ્યો. આ ખાલી પોતાના માટે નહીં, પણ આપણી આસપાસના લોકો સાથેના સંબંધોને સ્વસ્થ રાખવા માટે પણ એટલું જ જરૂરી છે.
તો આખી ચર્ચા પરથી જે મુખ્ય મુદ્દાઓ આપણે તારવી શકીએ: વૃદ્ધાવસ્થામાં જે એકલતા આવે, સામાજિક પરિવર્તનો આવે, એનો સ્વીકાર કરવો.
શારીરિક પડકારો માટે સજ્જ રહેવો, પરાવલંબનની જે સંભાવના છે એના માટે માનસિક રીતે તૈયાર રહેવો.
અને આ બધાની વચ્ચે સકારાત્મક અને કૃતજ્ઞ અભિગમ જાળવી રાખવો.
અને અંતે લેખક એક ખૂબ જ સુંદર અને કહી શકાય કે આશાસ્પદ વિચાર રજૂ કરે છે. વૃદ્ધાવસ્થા કંઈ અચાનક નથી આવતી.
હા, કુદરત ધીમે ધીમે સંકેતો આપે છે.
બરાબર. જેમ જેમ આપણી દ્રષ્ટિ ઝાંખી પડે છે ને, તેમ તેમ જીવનના જે જૂના અનુભવો છે એનું અજવાળું વધુ કામ લાગે છે.
માર્ગ ચીંધે છે.
હા, લેખક કહે છે, સંપૂર્ણ અંધારું છવાય તે પહેલા આપણે જિંદગીમાં અઢળક અજવાળાનો અનુભવ કર્યો હોય છે. એ જ અજવાળું ગાઢ અંધકારમાં માર્ગ ચીંધે છે.
વાહ!
એટલે આ દ્રષ્ટિએ જુઓ તો વૃદ્ધાવસ્થા પણ એક પ્રકારની દીપ્તિ છે, એક અલગ પ્રકારનો પ્રકાશ છે.
અંધકારમાં અજવાળું શોધવાની વાત, આ ખરેખર બહુ પ્રેરણાદાયક છે.
હમ.
આ ચર્ચાના અંતે એક પ્રશ્ન મનમાં રહી જાય છે, જે સ્ત્રોતમાંથી જ આવે છે.
બોલો.
લેખક કહે છે કે ઘણા લોકો વૃદ્ધ થયાની ખબર પડ્યા વગર જ વૃદ્ધ થઈ જાય છે. તો સવાલ એ છે કે આકાશ સંપૂર્ણ અંધારું થાય તે પહેલાં કુદરત જે સૂક્ષ્મ સંકેતો આપે છે એના પ્રત્યે આપણે ખરેખર કેટલા સજાગ હોઈએ છીએ?
આપને આ ચર્ચા કેવી લાગી અને આ ટોપિક વિશે આપના શું વિચારો છે, કોમેન્ટમાં જરૂર જણાવજો અને હા, ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો.